બરોબર છે? આપણું મિશન ખાખી પહેરવાનું જે છે, મિશન ખાખી બે હજાર છવ્વીસની અંદર આપણે પાસ કરવા માટે કઈ વસ્તુને ધ્યાનમાં રાખી પાસ કરવા માટે શું કરવું, બરોબર છે? પાસ કરવા માટેની આપણા પાસે શું સ્ટ્રેટેજી હોઈ શકે, આપણે શું કરવું જોઈએ, તો એની ચર્ચા કરીએ. તો એની અંદર પહેલા તો સૌથી વધારે આપણો નબળો હશે પાર્ટ એ, બરાબર છે, અને પાર્ટ બી. કોઈકનો એ નબળો હશે, કોઈકનો બી નબળો હશે. અહીંયા આપણે એસી માર્ક છે, અહીંયા આપણા એકસો ને વીસ માર્ક. અહીંયાથી આપણે બત્રીસ માર્ક કવર કરવાના છે, અહીંયાથી આપણે અડતાલીસ કરવાના છે. અને અહીંયા આપણે જ્યારે ટોટલ મારીએ છીએ ત્યારે અડતાલીસ ને પચાસ ને એસી થશે, બરોબર છે? પરંતુ એસી માર્કે આપણે ખાલી પાસ થઈએ છીએ, એસી માર્કે મેરિટમાં આવતા નથી. મેરિટમાં આવવા માટે બીજા પચાસની જરૂર છે. કેટલાની જરૂર છે? પચાસની. તો એ પચાસ તમને ક્યાંથી મળશે? તો એ પચાસ મેળવવા માટે તમારી પાસે પાર્ટ એ અને પાર્ટ બી ની અંદર આગળ વધો તો કદાચ આમાં કોઈક હજી દસ માર્ક લઈ આવે, બરાબર છે? કોઈ કેટલા માર્ક લઈ આવે? તો કે એમાં હજી દસ માર્ક લઈ આવે. બહુ બહુ ઘણા બધાનું મેથ્સ રીઝનિંગ નબળું હોય પણ છતાં પ્રેક્ટિસ કરશે, બરોબર છે? એના આધારે એમ કહી શકાય કે હજી દસ માર્ક છે લઈ આવશે તો અહીંયા બેતાલીસ માર્ક થશે. હજી કોમ્પ્રિહેન્સિવ છે, ગુજરાતી છે, જો ગુજરાતી સહેલું પૂછાઈ જાય તો બધાયનો પાર્ટ એ જય જયકાર થવાનો છે, તો તો ક્યાં ચિંતા કરવાની છે. પરંતુ એમ કહી શકાય કે ન થાય તો અહીંયા આપણે ચાલીસ માર્કમાં આગળ વધવાનું થશે. તો અહીંયા આ રીતે આપણો સ્કોર જ્યારે એમ કહી શકાય કે આવે તો આપણે એકસો ત્રીસ માર્ક સુધી જવાનું છે. કેટલા માર્ક સુધી? એકસો ને ત્રીસ માર્ક સુધી છે એ જવાનું છે. તો અહીંયા જ્યારે એમ કહી શકાય કે દસ માર્ક તમે વધારો છો તો તમે સેફ ઝોનમાં આવી જાઓ છો, સેફ ઝોનમાં. અને અહીંયા તમે ચાલીસ વધારો છો એટલે તમને ખ્યાલ હશે કે તમે અઠ્યાસી માર્ક, એકસો વીસમાંથી અઠ્યાસી માર્ક, બરોબર છે? એટલે આમ જોવા જાઓ તો પચાસ ટકા પ્લસ એટલે કે સાઠ ટકા જેટલું તમારે એમ કહી શકાય કે અહીંયા કવર કરવું પડશે. એના માટે શું સ્ટ્રેટર્જી હોય, આપણું ટાઈમ ટેબલ કેવું હોઈ શકે?
તો શરૂઆતમાં આપણી એમ કહી શકાય કે તૈયારી જૂની છે, નવી છે કે શરૂઆત થાય છે, એની જો હું વાત કરું તો કે શરૂઆતની અંદર પહેલા તો અત્યારે આપણો પહેલો પડાવ છે એ ગ્રાઉન્ડ છે. અત્યારે પહેલો પડાવ આપણો શું છે? ગ્રાઉન્ડ. કારણ કે આપણે ફિઝિકલ ટેસ્ટની અંદર પાસ થશું તો જ આપણને લેખિત ટેસ્ટ છે એ દેવા મળશે. તો ગ્રાઉન્ડની વાત કરીએ તો આપણી પાસે આઠ વાગ્યા સુધીનો સમય છે, છ થી આઠ. છ થી આઠમાં તમે ગ્રાઉન્ડ કરો, બેસ્ટ. આમાં તમારો ટાઈમ છે એ આપો. અને સવારે નવ વાગ્યાથી, સવારે નવ થી અગિયાર એક પોતાનું સેશન, કારણ કે ઘણા બધા ઘરેથી આવતા હશે. હવે એને છે એ લાઇબ્રેરીમાં બેસવું શરૂઆતમાં તકલીફ પડશે, એટલે બે કલાકે એને બ્રેક છે એ જોશે, બરોબર છે? તો સવારે એક નવ થી અગિયારનો સ્લોટ રાખો. પછી દસ મિનિટનો કદાચ તમે બ્રેક લ્યો છો તો અહીંયા લખી દઉં છું અગિયાર થી એક, પરંતુ કદાચ તમે સવા અગિયારથી સ્ટાર્ટ કરો તો સવા એકે સ્કીપ કરો, બરાબર છે? તો સવારે નવ થી અગિયારની અંદર આપણે આવતા વેત ગણિત અથવા રિઝનિંગને સમય આપવાનો છે. કોને સમય આપવાનો છે? ગણિત અથવા રિઝનિંગને. આપણે રોજ એક ચેપ્ટરથી શરૂઆત કરવાની છે. જો આ તમે કન્ટિન્યુ સાઠ દિવસ, કન્ટિન્યુ સાઠ દિવસ તમે મેથ્સ રિઝનિંગને આપશો એટલે મારા ખ્યાલથી તમારું મેથ્સ રિઝનિંગ છે એ ટકાટક થઈ જશે. શું થઈ જશે? ટકાટક. એમાં કાંઈ ઘટશે નહીં, કેમ કે ડેઈલી બે કલાક આપવાના છે, બરોબર છે? ડેઈલી બે કલાક આપવાના, એટલે મારા ખ્યાલથી તમે જે ચેપ્ટર ઉપાડો છો, પછી જે ચેપ્ટર મોટા હશે એમાં કદાચ બે દિવસ થશે, પરંતુ જે નાના નાના ચેપ્ટર હોય, રિઝનિંગ તો પતી જ જાય, પરંતુ જે મોટા ચેપ્ટર છે કે એની અંદર તમને તકલીફ પડશે. કોઈ વાંધો નહીં, ચેપ્ટરની અંદર પહેલા એમ કહી શકાય કે સમજી લીધું, સમજી લીધા પછી એની પ્રેક્ટિસ ગણી, જીસીઈઆરટી ની અંદર ક્યાંક એની એક્સરસાઇઝ આપી છે એ એના પીવાયક્યુ યાદ રાખજો. સૌથી વધારે સોલ્વ કરવાની અંદર આપણે પીવાયક્યુ નો આગ્રહ છે એ રાખવાનો, કે જેથી કરીને બધી મેથડ ભૂતકાળમાં પૂછાઈ હોય એ આપણને છે એ આવડશે. આ નવ થી અગિયાર આપણે ગણિત રિઝનિંગ કર્યા પછી પાર્ટ એના એક વિષયને આપ્યા પછી અગિયાર થી એકનો ટાઈમ આપણને આપ્યો છે, એની અંદર આપણે પાર્ટ ટુ નો, પાર્ટ બી નો એક વિષય કોઈ પણ લેશું અને એ વિષયની વાત કરવા જઈએ તો તમે અહીંયા સૌથી વધારે પ્રાયોરિટી આપો બંધારણને, કારણ કે ત્રીસ માર્ક છે. કેટલો માર્ક છે? ત્રીસ માર્ક છે. હવે એનાથી આગળ વધીએ તો અહીંયા એક થી બે નહીં ત્રણ વાગ્યા સુધી તમે બ્રેક લ્યો, કારણ કે તમારે એમ કહી શકાય કે સવાર રનિંગ હોય, તમારે બીજા ત્રીજા કામ હોય, પતાવી દો, બરાબર છે. ત્રણ થી પાંચ પાછું તમારું શેડ્યુલ છે એ બનાવો, આપણને ફૂલ કંટાળો આવશે, બરોબર છે. અને આ ત્રણ થી પાંચ ની અંદર, આ ત્રણ થી પાંચ ની અંદર જેમાં તમને ઘણી વખત ઇતિહાસ સાંભળતા સાંભળતા ઊંઘ આવી જાય, હું આવી જાય, ઊંઘ આવી જાય, તો એ ઊંઘવાનું નથી, ઊંઘને ઉડાડવાનું છે. આપણી માનસિકતા એવી હોય કે આપણે ઇતિહાસના યુદ્ધો વાંચીએ, ઇતિહાસ બોરિંગ સબ્જેક્ટ છે, એનાથી નીંદર આવી, નીંદર ઉડાડવાની છે. ત્રણ વાગે ચાની ચુસ્કી મારીને આપણે બેસી જવાનું છે. એટલે ત્રણ થી પાંચ આપણે જે વિષયને મહત્વ આપવાનું છે એ વિષય આપણો છે ઇતિહાસ છે. કયો છે? ઇતિહાસ છે. ઇતિહાસને મહત્વ. ત્યાર પછી સાડા પાંચ થી કદાચ પાંચ થી સાડા પાંચ તમે ફ્રેશ થયા તો અહીંયા સાડા પાંચ થી સાડા સાત તમે આવો સ્લોટ રાખો. સાડા સાત છે, સાડા સાત પછી તમે જમવા જાઓ સાડા આઠ સુધી, બરોબર છે. તો સાડા આઠ પછી તમે બેસી શકો. જે લોકો સાડા પાંચે ગ્રાઉન્ડમાં જાય એ સાડા સાત સુધી ગ્રાઉન્ડમાં હશે અને એને નવ થી અગિયાર સુધી આપવો પડશે. તો અહીંયા સાડા પાંચ થી સાડા સાતની વાત છે, તો ત્યાં તમે સાંજે એવા સબ્જેક્ટને રાખો કે જે તમારો મનગમતો હોય, બરોબર છે. તમારો મનગમતો જીઓગ્રાફી હોય. આટલા વિષય તમારે કરવાના જ છે, આમાં તમારે બાંધછોડ નથી કરવાનું. અહીંયા તમને ચોઈસ આપું છું કે અહીંયા સાડા પાંચ થી સાડા સાત છે એ તમારો મનગમતો વિષય. તમને એવું લાગે કે કલ્ચર છે તો કલ્ચર કરો, તમને એવું લાગે કે મારો જીઓગ્રાફી છે તો જીઓગ્રાફી કરો, તમને એવું લાગે સાયન્સ એન્ડ ટેક કરવું છે તો એ કરો, બરોબર છે. કે કદાચ તમે અહીંયા ભૂગોળને પસંદ કરો છો. અને ત્યાર પછી છેલ્લો અને મહત્વનો સ્લોટ એટલે કદાચ ઘણા લોકો સાડા આઠ થી સાડા દસ, ઘણા લોકો આને નવ થી અગિયાર લેતા હોય, કે કોઈકને મજા આવે તો નવ થી બાર સુધી પણ જાય. તો એ વિષય અહીંયા તમારે તમારી પસંદગીનો લેવાનો છે, કારણ કે અહીંયા આપણને સૌથી વધારે શાંતિ મળતી હોય. આ સવારે નવ થી અગિયાર નો સ્લોટ એવો છે કે ત્યારે શાંતિ હોય, ત્યારે આપણું માઇન્ડ છે એ કોન્સન્ટ્રેશન કરી શકે, અને એક આ રાતનો પ્રહર એવો છે કે ત્યારે આપણું માઇન્ડ કોન્સન્ટ્રેશન છે એ કરી શકે છે. તો અહીંયા પણ એવો જ સબ્જેક્ટ લ્યો કે સ્કોરિંગ સબ્જેક્ટ, જેમ કે હું તમને કહું કે સાંસ્કૃતિક વારસો જો વીસ માર્કમાં પૂછાતો હોય તો એને આપણે ઉઠાઈ લેવાય, એને ઇગ્નોર કરાય નહીં.
તો એને આપણે ઇગ્નોર કરવો જોઈએ નહીં. તો આવું કંઈક આપણે ટાઈમ ટેબલ ફોલો કર્યું અને આ ટાઈમ ટેબલની શરૂઆત થઈ. હવે આમાં જે સબ્જેક્ટ ઘટ્યા એ સબ્જેક્ટ ક્યારે? તો કે તમારું ત્રીસ દિવસમાં બંધારણ પૂરું થશે. ત્રીસ દિવસની અંદર ઇતિહાસ પૂરો થાય કે ત્રીસના ચાલીસ દિવસ થાય તો અહીંયા સબ્જેક્ટ ચેન્જ થશે. અહીંયા છે એ પછી બીજો સબ્જેક્ટ આવશે, એના સ્થાને પર્યાવરણ આવશે, કરંટ આવશે, બરોબર છે. ત્યાર પછી ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ છે એ આવશે. તો આવી રીતે છે એ ફરતા રહેશે. એટલે મારા ખ્યાલથી તમે ચાલીસ થી પચાસ દિવસની અંદર આ સબ્જેક્ટ પૂરા થશે, બરાબર છે. કારણ કે આ સબ્જેક્ટ મોટા છે, બધા લેન્ધી છે, બરોબર છે, એટલે આને થોડી વાર પણ છે એ લાગશે. પરંતુ પહેલી વખત જ્યાં સુધી લાઈન તમને સમજાય નહીં ત્યારથી આગળ વધતા નહીં. તમે વાંચ્યું, તમે એવું વાંચતા હતા ઇતિહાસમાં કે ધોળાવીરા છે, આ ધોળાવીરાની અંદર બેલી પ્રકારના મકાનો છે. કેવા? બેલી પ્રકારના. આ શબ્દ આપણને સમજાણો નહીં તો ભાઈ ધોળાવીરામાં આગળ નહીં વધવાનું, એની પહેલા ક્વેરી સોલ્વ કરી દેવાની. અથવા આ શબ્દ બેલી પ્રકારના મકાનો છે એને નોટ ડાઉન કરવાનો પાછલા પેજે, અને પછી તમે કોઈ પણ ક્લાસમાં જાઓ છો અથવા કોઈ સાહેબના સંપર્કમાં છો અથવા કોઈ તમારો મિત્ર તૈયારી કરે અથવા કોઈ આપણી પાસે સ્ત્રોત એવો સારો એવો હોય તો તમે પૂછી શકો છો કે ભાઈ ધોળાવીરામાં બેલી પ્રકારના મકાનો એટલે કેવા મકાનો હોય? તો કે ભાઈ રાજાની બાજુમાં આવેલા શાસન અધિકારીઓના મકાન. રાજાની બાજુમાં આવેલા શાસન અધિકારીઓના મકાનને બેલી પ્રકારના મકાન કહેવાય, જે એકમાત્ર નગર ધોળાવીરામાં મળે છે. બસ આ ક્વેરી જો સોલ્વ ન થઈ તો પછી ઈ જ ક્વેરી છે એ આપણી લાઈનમાં છે એ ચાલુ રહેશે. એટલે આ પહેલા તો ક્વેરી સોલ્યુશન સાંજ છે કરી જ નાખવાની, બરોબર છે. એ ટાઈમે ના થાય તો સાંજે છે એ કરી નાખવાની. હવે પહેલા આપણે વાંચવાની શરૂઆત કરવી જોઈએ આપણી છ થી બારની જીસીઈઆરટી, અથવા કોઈ તમારી પાસે જીસીઈઆરટી નો કોર્સ હોય તો એના લેક્ચર જોઈ લો અથવા તમે ટેક્સ્ટ બુક વાંચી લો, બરોબર છે. પહેલા તો તમને છ થી દસની સામાજિક વિજ્ઞાન કે જેની અંદર થોડું ઘણું ભૂગોળ, ઇતિહાસ, વારસો હશે. અગિયાર અને બારની ઇતિહાસ છે એ તમારે છે એ વાંચી લેવી. ધોરણ અગિયારમાંની એમ કહી શકાય કે ભૂગોળ છે એને પણ તમે છે એ વાંચી શકો છો, બરાબર છે. તો આ મહત્વનું છે, છ થી દસની સામાજિક વિજ્ઞાન, અગિયાર બારનો ઇતિહાસ અને અગિયારમાંની ભૂગોળ. આ તમારે બેઝિક પહેલા છે એ પતાવી દેવી પડશે. આ ટેક્સ્ટ બુક તો તમારે વાંચવી જ પડશે. પછી તમને ક્યારેક આવું આવે ભણાવવામાં કે ભાઈ ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું નામ વીઓસી હતું, તો બોલો વીઓસી નું ફૂલ ફોર્મ શું?
વેરી ગંદે ઓસ્ટ ઇન્ડિસે કંપની. તો કે સાહેબ આવું તો ન થયું. સાહેબ બારમાની ઇતિહાસમાં છે અને આવું આપણને પૂછાઈ જાય ને આપણને એવું લાગે આ તો નવું આવ્યું. કોઈ નવું નથી, જીસીઈઆરટી નો જ સવાલ હતો, જીસીઈઆરટી નો જ આ છે એ સવાલ હતો, એટલે કોઈ વસ્તુ ઈ નવી હતી નહીં. એટલે ખાસ ઈ મહત્વની બાબત છે કે જેના ઉપર તમારે છે ફોકસ કરવું જોશે. તો આ જીસીઈઆરટી કરો અને જીસીઈઆરટી પછી એમ કહી શકાય કે તમે બુક્સ કોઈ પણ એક સબ્જેક્ટની એક બુક્સ રીડિંગ કરવાની શરૂઆત છે એ કરો, બરોબર છે. સારી આપણે ત્યાં રિવિઝન લેક્ચર પણ યુટ્યુબની અંદર તમને મળશે જોવા માટે. આપણી પણ બુક્સ છે, એમાં જે બુક્સ તમને એમ કહી શકાય કે આ કોન્સ્ટેબલ માટે હોય તો એને તમે પરચેસ કરો અને તૈયારીની શરૂઆત કરો. અને એક બુક છે એને જ તમે આગળ રિવિઝનમાં રાખજો, પછી બીજા મહિના પાછી બીજી બુક ન લાવતા. એક વિષયની એક બુક છે એને દસ વખત વાંચો, નહીં કે એક વિષયની અલગ અલગ દસ બુક વાંચો. આ એક પેલા આપણી પાસે છે વિઝન હોવું જોઈએ, બરાબર છે. તો ખાસ આવો એમ કહી શકાય કે તમારો રોડ મેપ હોવો જોઈએ અને આ રોડ મેપ સાથે તમે પ્લાનિંગ કરો. રોજ આ તમારા ટાઈમ ટેબલની અંદર ટીક થઈ જવું જોઈએ કે આજે ગ્રાઉન્ડ થઈ ગયું, આજે ગણિત રિઝનિંગ થઈ ગયું, આજે બંધારણ વાંચી લીધું, આજે હિસ્ટ્રી થઈ ગયું, આજે કલ્ચર થઈ ગયું અને રાત્રે આજે ભાઈબંધ જોડે ગયા એટલે થયું નહીં. આજે આપણે ભાઈબંધ જોડે પિક્ચર જોવા ગયા, ભાઈબંધના બર્થડેમાં ગયા એટલે આજનો સેશન થયો નહીં, એના પછી બીજા દિવસે ઈ સેશન થયો નહીં. આવું તમને અઠવાડિયે ખબર પડશે કે આ તો રાત્રે ત્રણ થી ચાર સેશન બંક માર્યા મેં એક વીકમાં, હવે મારે આ સબ્જેક્ટની અંદર ટાઈમ મળતો નથી. તો પછી ખબર પડશે કે આ ભૂલને આપણે સુધારો. આપણે ભાઈબંધને કહેવું પડશે કે ભાઈ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરું છું, અત્યારે આપણે કોઈ આ પ્લાનિંગ કરવું નથી, બરાબર છે. તો એટલા માટે બે હજાર પચીસથી બે હજાર છવ્વીસમાં હવે તમે આવી ગયા છો. બે હજાર છવ્વીસને ધ્યાનમાં રાખીને તૈયારીની શરૂઆત કરો. ક્યાંક તમે આમાં ગઈ ભરતીમાં એકાદ બે માર્કે રહી ગયા હશો, પરંતુ એનાથી મૂંઝાવાની જરૂર નથી. જીવનની અંદર એમ કહી શકાય કે અસફળતા એક ચુને ચુનૌતી હે, દેખો, સ્વીકાર કરો ઓર આગે બઢો, બરોબર છે. એની અંદર બીજું કાંઈ હોઈ શકે નહીં. જે હરિવંશરાય બચ્ચનની બહુ સારી એવી પંક્તિ છે, બરોબર છે, કે જીવન में એક સિતારા થા માના બેહદ પ્યારા થા, જીવન में એક સિતારા થા માના બેહદ પ્યારા થા, वो ડૂબ ગયા તો ડૂબ ગયા, અંબર કે આનંદ કો દેખો, એટલે કે અંબર એટલે કે આકાશ, અંબર કે આનંદ કો દેખો, કિતને ઉસકે પ્યારે છૂટે, કિતને ઉસકે તારે તૂટે, યાની કે તારાઓ ક્યા કભી તૂટે તારો પર અંબર શોક મનાતા હૈ, જો બીત ગઈ સો બાત ગઈ. એટલે બીત ગઈ સો બાત ગઈ. જૂનું બે હજાર પચીસ કોન્સ્ટેબલ ભૂલી જાઓ. બે હજાર છવ્વીસ ની અંદર એક જ પંક્તિ નર્મદની યા હોમ કરીને પડો અને ફતેહ છે આગે, અને બે હજાર છવ્વીસમાં ખાખી પહેરીને તમે હાજર થાવ એ સપના સાથે છે આગળ વધો. તો એવું વિદ્યાર્થી મિત્રો આપણું છે લક્ષ્ય હોવું જોઈએ. તો આ વિદ્યાર્થીઓ છે તૈયારીની શરૂઆત કરી દેજો. ચાલો, તો આવું કંઈક આપણું છે એ હતું કે બે હજાર છવ્વીસમાં કોન્સ્ટેબલ માટે આટલા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને તમારે છે આગળ વધવાનું છે. તો વિદ્યાર્થીઓ, અહીંયા આપણા સેશનને છે એ પૂર્ણ કરીએ છીએ, બરોબર છે? ફરી વખત પાછો પીએસઆઈનું કંઈક આવા સેશન સાથે મળશું, પીએસઆઈની સ્ટ્રેટર્જી સાથે છે એ મળશું, પીએસઆઈની અંદર આવું શું કરી શકાય એના માટે થઈને આપણે મળતા રહીશું. ત્યાં સુધી તમામ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.